હા માં, પણ તું તો મારવા ચેવી આવે યાર, રોજ રોજ તારા જોડે તો રહેવું જ જોઈએ ને. હવે કુંજ તું જો વધારે ઘણું કરીશ તને વેચી મારવાનું થાય ફાઇનલી. આમ દોસ્તો બીજી વસ્તુ કે આપણા ફાર્મની અંદર ત્રણ ગાયો આવી રહી છે ગીરની, તો લગભગ કાલના વ્લોગમાં તમને જોવા મળશે. મસ્ત મજાની ત્રણ ગીર ગાય આવે છે ને એ પણ વેપાર માટે જ આવે છે, કેમ કે આખા દિવસમાં મારે રોજના કેટલા બધા ફોન આવે કે ભરતભાઈ ગાય લાવો ગાય લાવો. ગણજીના કેવું રહ્યું કહો?
સારું છે, જબર.
હા, જબર રહ્યું એમ ને, પૈસા આવી જાય બધા.
ઢાઢનું જબર છે. જવાબ જબર મળ્યા કોણ. હા, આવી જાય.
મિત્રો આજનો વ્લોગ અહીંયા ચાલુ થાય છે. ભાવેશ ગોલ્ડ પાપડીમાં મિત્રો અત્યારે અઢારસો રૂપિયા ભાવ છે, તો અઢારસો અઢારસો પચાસ. અને આપણી દુકાને મકાઈ ભેડાનો ભાવ પણ છે અઢારસો ચૌદસો જેમ જેમ. અને મિત્રો ખજૂરભાઈનું તેલ સ્ટોકમાં છે, તો બધા આવી જજો. ડ્રો અત્યારે હજી બાર તારીખ સુધી ચાલવાનો છે. શંકર ઠાકોર જુઓ શેક નહીં સેન? ઓકે, તો હવે આપણે જઈએ ફાર્મ પર. તો મસ્ત મજાનું ફાર્મ ઉપર જઈએ. અને આ છે અમારું થરા, અને અહીંયાથી હવે સીધા બાપજીને ઘેરે થઈ. આ છે બાપજી ભરતપુરી. હવે આપણે જઈએ સીધા ફાર્મ પર દોસ્તો. અમારો રોજનો રસ્તો હોય છે મિત્રો. જે આપણે પેલો લેબડાને હે ને મસ્ત મજાનું ગૌ માતાનું છોણ ને બધું લગાવી દીધું છે, એટલે લેબડો પોગરવાનો છે, તમને બતાવવાનો છે દોસ્તો. તો હેલો દોસ્તો, કેમ છો? જય ગૌ માતા, જય ગોપાલ. તો આજના વ્લોગમાં તમારું બધાનું સ્વાગત. તમે બધા હશો મોજમાં. હવે જઈએ આપણે ફાર્મ પર, કેમ કે આજે સાંજે વ્લોગ ચાલુ કર્યો, કેમ કે આજે હું થોડોક દુકાને કામકાજમાં હતો. અને હવે આપણે સીધા ફાર્મ પર જઈએ. તો દોસ્તો ગુજરાતી વ્લોગમાં કેવી મોજ આવે છે ને હવે. અને બીજી વસ્તુ કે હવે આપણે વાસળીઓને ખુલ્લી કરવી છે, પણ હમણાં આ અહીંયા ખુલ્લી નથી કરવી, કેમ કે પેલા બેલ્ટ લગાવેલા છે ને, તો મેં સાહેબને આજે પૂછ્યું હતું, તો સાહેબ કે થોડા દિવસ પછી તમે ખુલ્લી કરો. તો દોસ્તો જય ગૌ માતા, જય ગોપાલ. આપણે ફાર્મે પહોંચી ગયા છીએ અને કાલે આપણે જવાનું છે ખેતર. આપણી વાસળીઓ માટે મસ્ત મજાનો જે પોથો વાયેલો હતો ને એકદમ મસ્ત થઈ ગયા છે. તો હવે આપણે પોથા ખવડાવવાના છે. થોડા દિવસ ઠંડી છે એટલે વાસળી અને પોથો મોજ આવશે. અને બીજી વસ્તુ કે આપણી મલીર શું કરે છે? શિવ હો મૈયા, શિવને બહુ ઠંડી આવે છે. જો ભાઈ કેવી થઈ ગઈ છે મૈયા. તો ઠંડી બહુ જ છે ભાઈઓ અત્યારે. અને બીજી વસ્તુ પારે પણ મોજમાં છે. અને આ ગૌમાતા હવે ક્યારે બચ્ચું આપશે? હો મૈયા હાય, તમે આવી ઠંડીનું પણ પાણી પીવો છો મૈયાજી? કેવા થઈ ગયા ભાઈ, ટાળ જોરદાર પડે ને કે વાત જવા દો.
ના દોસ્તો, બીજી વસ્તુ કે આપણા ફાર્મની અંદર ત્રણ ગાયો આવેલી છે ગીરની, તો લગભગ કાલના વ્લોગમાં તમને જોવા મળશે. મસ્ત મજાની ત્રણ ગીર ગાય આવે છે ને એ પણ વેપાર માટે જ આવે છે. કેમ કે આખા દિવસમાં મારે રોજના કેટલા બધા ફોન આવે કે ભરતભાઈ ગાય લાવો, ગાય લાવો. તો ભાઈ ગાય આવેલી છે મસ્ત મજાની, કાલના વ્લોગમાં તમને જોવા મળશે. ત્રણ ગીરો, આમાં બે ગાય વીઆઈ ગયેલી છે ને બે નીચે વાસળીઓ મસ્ત છે. એકનું કાબરી વાસળી છે ને એક બ્લેક વાસળી છે અને એકને વાસળો છે. તો ત્રણેય ગાયો પહેલાં બીજા વેતરમાં છે. ખજૂરભાઈ શિવરી દુકાન, ફોન ઉપડતો નહીં. અરે યાર બ્લોક થઈ ગયો. તો ભાઈઓ ઉપાડતો. હા ભાઈ
હલો,
બોલો.
પાંચ લીટરમાં પંદર કિલો માલ આપે છે.
આવી ગયો, કાલ મોકલાઈ દઉં ભાઈ.
કાલ?
હો હો સવારે.
એ હા, તો હું ગ્રાહકને કહી દઈશ કાલ.
એ એ હા. તો મિત્રો આ શિવરી અમારે ખજૂરભાઈની શાખા આપણી છે, તો ત્યાંથી કોલ આવ્યો હતો, તો ત્યાં કાલે તેલ મોકલાવાનું છે. તો દોસ્તો ફટાફટ આપણે વાસળી અને ફીડ મૂકી દઈએ. જય ગૌ માતા, જય ગોપાલ. તો દોસ્તો મસ્ત મજાનું ગાયને ખોણ મૂકી દીધું છે. લક્ષ્મી તો હે ને રોજ એને દૂર ભાગે. લક્ષ્મી તો ખાઈ રહી ને મસ્ત રીતે. આમ અહીંયા તો અમારી મૈયાજી તો આરામ સે ખાજો. હા હા મૈયા, હા ખાઓ. તો ભાઈઓ કાલે ત્રણ ગાયો આવવાની ને બહુ મન છે આજે, એમ કે કેવી હશે, શું હશે, તમને કેવું લાગે? કાલની ત્રણ ગાયો આમ જોવાની તમને બહુ મોજ આવશે. હા એ મૈયા આવો, પણ તમારે બધાને આપણે ક્યાં સેટ કરશું? એ ત્રણ ગાયો અહીંયા આવશે તો તમે ક્યાં જાશો? હા, તમારા માટે મારે જગ્યા ગોતવી પડશે. તો મિત્રો કાલે આપણે ત્રણ ગાયો આવે કે ના આવે તો પછી આપણે આ વાછડીઓ માટે અહીંયા વ્યવસ્થા કરવી પડશે. પણ વ્યવસ્થા કરતાં પહેલાં શું કરવું પડશે? પાછળ એક મસ્ત આપણું બધવું પડશે, આ બાજુ બધું પડશે, જેથી આ વાછડીને ઠંડી ના આવે દોસ્તો. અને અહીંયા તો આપણી ચાર વાછડીઓ આજે બારેરી એ આવી જશે. જગ્યા બહુ હોકડી છે, પણ ભાઈ એડજસ્ટમેન્ટ કોક કરીને આપણે ગૌ માતાને ઠંડીની ના ઠરે એવું તો કોક કરવું પડશે. તો આપણી આ બે ગાયો ખોણ ખાઈ રહી, પછી આ ખાઈ રહી, પછી પેલી ખાઈ રહી. તો અત્યારે આપણે આને ખાણ મૂકી દીધું છે મસ્ત મજાનું, જોઈ શકો છો. મલીર મલીર આરામથી ખાઈ રહી છે. ઓર્ડર બનાવવાનું સ્ટાર્ટ ક્યાર નહીં કરે છે કોઈ ખબર નહીં પડતી. વ્યાસે તો ખરી કે નહીં ભાઈઓ? એક મસ્ત કોમેન્ટ કરજો. પારે બેન તો હવે જાડી લાળીઓ નોખે છે એટલે ગાભણ છે, મૂળ બે એક મહિનામાં પારે વાપરી વી જશે. અને આ મહિને તો ફિનિશ કરી દીધું બરો. ઓહો હો, તે ફિનિશ કરી દીધું એમ ને?
ઓ મૈયા, તો હાલો ફિનિશ કરી દીધું. ઓ ગણજીના કેવું રહ્યું કહો?
સારું છે, જબર ઢાઢનું જબર છે, જવાબ જબર મળ્યા કોણ.
હા, જબર રહ્યું એમ ને?
હો હા, આવી જાય છે.
પૈસા આવી જાય બધા. અને કાલે ત્રણ ગાયો આવે છે.
હા હા, સારું સારું. ઢાઢનું હા, મારે ગણતરી હતી કે બે ત્રણ ગાય લાવી તો સારું હતું, દૂધણી છે ને તો જ પારો.
તમારે શું ઈચ્છા હતી એમ લાવવાની? દૂધણી છે તો આપણે બોધવાની વ્યવસ્થા કેવી રીતના કરશો?
બોધવાની પેલી બાજુ એટલું નેટ બોજીએ છે કેટલા ભાગમાં એવાની બે એટલી ચાર એટલે એમાં જતી રહે છે અને ચાર ગાયોમાં નથી
હરજો બતાવજો મને હવે. હા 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 નક્કી. તો ત્રણે ગાયો જે નવી આવી છે બોધશો?
ત્રણ હોય. આ ચાર એટલી અહીંયા આવી હોકડે હોકડે.
હા હા, તો પછી એટલું સેટ થઈ જાય.
હો,
તો ગાયો ત્રણ આવે બચ્ચામાં આવી જાય, ત્રણે ત્રણ વીણેલી છે.
બચ્ચા આવી જાય, આવી જાય લાગે લાગે છે નેટ બોજે અને એમાં.
પણ કાલે વહેલા સવારમાં સખ્તારમાં મેલો ને તો પેલા નેટ બોધ દેવાની, એમના કમ્પ્લીટ ત્રણ ચાર એટલીમાં આવી જાય.
હો.
રેડી? તો ભાઈઓ પપ્પાએ જે મેં તમને બે મિનિટ પહેલાં કીધું ને એવું જ આયોજન કર્યું છે, તો એ પ્રમાણે કરશું તો સેટ થાય. ચલો અહીંયા તમે ફટાફટ ખાઈ લો, પેલા બીજી વાસળીનો નંબર આવે યાર. કેમ આમ કરો છો? ફટાફટ ખાઈ લો. હા માં ખાઈ જ રહી છે, એ બેન બાચી છે. અમારા સખ્તાભાઈનો કોલ આવી ગયો છે. હા, સખ્તાભાઈનો ફોન આવ્યો હતો કે દુકાને કોઈક ગ્રાહક આવ્યું છે, તો પછી તમે આવો. તો મેં કીધું હા માં, પણ તું તો મારવા ચેવી આવે યાર, રોજ રોજ તારા જોડે તો રહેવું જ જોઈએ ને. હવે કુંજ તું જો વધારે ઘણું કરીશ તને વેચી મારવાનું થાય ફાઇનલી. આમ થોડો પ્રેમ તો છે જ નહીં કોકરેજ પ્રત્યે, આમ આમ કોઈ લાગણી જ નહીં, દોડીઓ લેવા દે એમ નહીં. તો ભાઈઓ લક્ષ્મીને બધા ખાઈ રહ્યા છે. હવે એક દોડી આમાં લઈ અને પેલા બેને મૂકી દે. લક્ષ્મીજી તમે આરામથી ખો, હવે હું જઉં પેલી બાજુ. હા મૈયા, હાલો. તો હવે બે ગાયને આપણે દોડીએ તૈયાર કરી દઈએ એટલે મસ્ત મજાનું થઈ જાય ભાઈઓ. તો પેલું કટોલ આવ્યું હતું કાલે અને એક દિવસ બે દિવસમાં પતી ગયું. પછી વળી દુકાનથી આપણે રેગ્યુલર દોણ લાવવું પડ્યું, કેમ કે વાસળીને કોઈ પણ દોણ આપણે અત્યારે ઠંડીનું ખવડાવવું જ પડે, કેમ કે ઠંડી એવી જોરદાર પડે છે કે ભાઈઓ વાત જવા દો. ચલો એકનું થઈ ગયું, હવે બીજી ગાયનું. કાલે આપણે ખેતર જવાનું છે, ગાય માટે ચાર પતી ગઈ છે તો લીલી પણ લાવવાની છે. તો મિત્રો મળીએ. તો ભાઈ મસ્ત મજાનું ખોણ મૂકી દીધું છે. ગાય ગા ખાવામાં સ્પીડ તો એટલી લાખીઓ કરે છે ને, વાત જવા દો. આ બાજુ આ બહુ સ્પીડ કરે, જોઈ શકો છો ને. મળીએ મિત્રો. ત્યાં તમારું કામ પૂરું. અને તો મારવા માટે આ આ કરે આખો દાડો, તને એમ કોઈ ખબર પડતી નહીં, થોડો પ્રેમ લાગણી છે કે નહીં?
મૈયા, હા એમ થોડુંક રે, તું કોકરેજી ગાય છે, તારા જોડે વિશ્વાસ બનાવવો પડશે મારે હવે. કોકને કેવું લાગે કે ભરતભાઈની ગાય નહીં હોય, મારવા આવે છે એટલે. તો મૈયા મોજમાં છે. જય ગૌ માતા, જય ગોપાલ. તો દોસ્તો હવે આપણે જઈએ દુકાને અને કાલે આપણે જવાનું છે ખેતરમાં, તો મસ્ત મજાનું ગાય માટે લીલું પણ લાવી દઈશું અને મળીએ દોસ્તો. તો જો ભાઈ પતંગની સિઝન આવી ગઈ અમારે કિયાને બધા પતંગ લૂંટવા. જો ભાઈ ભાઈ લાઈન લાગી છે ને છોકરાની, પતંગ રે પતંગ. ભાઈ તમે કેટલા લોકો પતંગ ચડાવવાના છો? તો દોસ્તો હવે આપણે જઈએ દુકાને, દુકાને કામકાજ પતાવીને મળીએ થોડી ક્ષણોમાં. સૌને જય જય દ્વારકાધીશ.